નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન હું તમારી સમક્ષ રજૂ કરું છું. વાલા વિદ્યાર્થી મિત્રો, તો જો તમને અમારો વિડીયો ગમે તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. તો ચાલો જોઈએ.
One time like this, make it pop like this, make it knock like this, make it drop. One time like this, make it pop like this, make it knock like this, make it drop.
One time like this, make it pop like this, make it knock like this, make it drop.